કે જે પણ કામ કરવું એમાં આપણી બુદ્ધિ શક્તિ આવડત હોશિયારી બધું મૂકી દેવું તો પહેલો લાભ સેલ્ફ સેટિસ્ફેક્શન કે આઈ ડીડ માય જોબ પ્રોપરલી એન્ડ રિઝલ્ટ શું આવવાનું છે ચેપ્ટર ટુ છે એન્ડ રિઝલ્ટ ઇઝ ચેપ્ટર ટુ એ આપણા લાઇકિંગ પ્રમાણે આવે ના આવે ઓછું વધતું આવે દેટ ઇઝ ચેપ્ટર ટુ ચેપ્ટર વન શું છે આઈ ડિડ પુટ માય બેસ્ટ ફૂટ ફોરવર્ડ મે ભગવાને મને જે બુદ્ધિ શક્તિ આવડત હોશિયારી આપી છે અને મારું જે કાર્યક્ષેત્ર છે એમાં મેં શ્રેષ્ઠ પ્રયત્ન કર્યો તો ધેટ ઇઝ ધ ફર્સ્ટ આર્ટ ઓફ બિકમિંગ અ જીનિયસ બીજી આર્ટ હ્યુમન રિલેશન્સ અત્યારે ટેકનો જમાનો છે અને એઆઈ આવી ગયું છે ઘણા બધાને ફ્રી કરી દેશે સાચો ચોખી ગુજરાતીમાં આપણે એમ તો ના બોલાયક નવરા કરી દેશે ઘણા બધાને ફ્રી કરશે યુઝ અનએમ્પ્લોયમેન્ટ પૃથ્વી પર પથરાઈ જવાની છે એ સચ ઘણી બધી છે એઆઈ ના જન્મદાતાઓ એવું કે છે કે એઆઈ વિલ ટેક અવે ધોબ્સ હુ ક્રિએટેડ એઆઈ જેને એઆઈ બનાવ્યું છે ને એ લોકોની જોબ્સ પણ એઆઈ લઈ જશે ગોલ્ડમેન સેટસે કીધું કે આવતા દસ વર્ષમાં એટલે બે હજાર પાંત્રીસ સુધીમાં ફોર્ટી મિલિયન જોબ્સ તો ખાલી નોર્થ અમેરિકન કન્ટ્રીઝમાં જવાની છે ઇન્કલુડિંગ યુરોપ એકાઉન્ટન્ટ્સ બધાની જોબ જશે રિટેલ કાઉન્ટર્સ ઉપર બધાની જોબ જશે કારણ કે રોબોટ્સ કામ કરશે રિટેલ કાઉન્ટર્સ ઉપર એ એઆઈ અને ટેકનોલોજીના જમાનામાં હ્યુમન રિલેશન્સ માનવીય સંબંધો જે પણ વ્યક્તિઓ આપણા જીવનમાં છે પછી પરિવારમાં હોય મિત્ર વર્તુળમાં હોય સોશિયલ સર્કલમાં હોય કે આપણે ઓફિસમાં કામ કરતા હોય ત્યાં આપણા વર્કિંગ કલીગ્સ હોય એની સાથે એક આત્મીયતાનો ઘરોબો લાગણી અને પ્રેમના સંબંધો એ આપણી સફળતાનું બહુ જ મોટું કારણ છે હાઉ મેની ઓફ યુ બિલીવ ઇન ધીસ સ્ટોરી કે આપણી સફળતાનું બહુ જ મોટું કારણ માનવીય સંબંધો છે હ્યુમન રિલેશન્સ કાઉન્ટ મોર એની માટે હું તમને બીજું એક સરસ પુસ્તક સજેસ્ટ કરું છું એ પુસ્તકનું નામ છે ધ હ્યુમન સાઇડ ઓફ ધી એન્ટરપ્રાઇઝ અગેન આઈ એમ ધ હ્યુમન સાઈડ ઓફ ધી એન્ટરપ્રાઇઝ ડગલસ મેકગ્રોગર આ પુસ્તક લખ્યું છે ડેકેટ્સ પહેલા પુસ્તક લખાણું છે આ પુસ્તક જ્યારે લખાણું ત્યારે એમને ન્યુયોર્ક ટાઈમ્સ બેસ્ટ સદરમાં પણ ઘણા અઠવાડિયાઓ સુધી રહ્યું હાર્વર્ડ બિઝનેસ રિવ્યુમાં પણ એમનું રેટિંગ ખૂબ સારું રહ્યું અને અક્રોસ યુરોપ ને નોર્થ અમેરિકા ઘણી બધી બી સ્કૂલ્સમાં આ પુસ્તક ખૂબ સારા રેફરન્સ બુક તરીકે વપરાય છે ટાઇટલ ઓફ ધ બુક ઇઝ ધ હ્યુમન સાઇડ ઓફ ધ એન્ટરપ્રાઇઝ કે આપણે વેપાર ધંધો કરીએ છીએ અથવા સંસ્થા ચલાવીએ છીએ એમાં આપણી પાસે સંસાધનો રિસોર્સિસ ઘણા બધા છે પણ મોટામાં મોટું રિસોર્સ તમારું શું છે હ્યુમન રિલેશન્સ હાઉ યુ ડીલ વિથ પીપલ હાઉ યુ એસોસિએટ સેલ્ફ વિથ પીપલ હાઉ યુ મેક પીપલ એસોસિએટ વિથ યુ ધેટ કાઉન્ટ અ લોટ એની ઉપર સફળતા રહેલી છે તો એ આપણે નજર અંદાજ ન કરવું જોઈએ તમને એમ ન થાય કે ટેકનો જમાનો છે ને બધું ટેક થી થાય છે પણ એ ટેક ઓપરેટ કરનાર તો વ્યક્તિ છે ને ટેક ઓપરેટ કરનાર કોણ છે એ વ્યક્તિઓ છે અને વ્યક્તિ વ્યક્તિના સંબંધો છે એને લઈને પ્રગતિ એને લઈને સફળતા એ સિદ્ધાંત છે તો ગીવ મોર વેઇટેજ ટુ હ્યુમન રિલેશન્સ ધેન ટેક ટેકનો ફૂલ ઉપયોગ કરવાનો એની ના નથી પણ મોર વેઇટેજ ટુ હ્યુમન રિલેશન્સ માનવીય સંબંધોને આપણે વધારે વેઇટેજ આપવાનો હવે માનવીય સંબંધો માટે ખાલી સ્માઇલ કામ નથી કરતી એ ખબર છે ને અહીંથી માંડીને પાંત્રીસ ફૂટ ઉપર સુધી બધે ખાલી સ્માઇલ કામ નથી કરતી ખાલી હાયલો કામ નથી કરતું ખાલી થેન્ક યુ અને સોરી કામ નથી કરતું એ બધું જરૂરી છે માનવીય સંબંધો માટે એક બહુ જ સરસ માર્ગદર્શન અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજે આપ્યું છે કારણ કે મેં કહ્યું ને આટલા બધા વ્યક્તિઓ સાથે એ સંપર્કમાં કારણ કે તેરસો સંસ્થા ઊભી કરી એટલે કેટલા બધા વ્યક્તિઓ સાથે એમણે કાર્ય કર્યું અને અમારા જેવા અગિયારસો તો માનવીય સંબંધો માટે એક સરસ સૂત્ર કહેતા શબ્દો ખમવું ઘસાવવું અનુકૂળ થવું ને મનગમતું મૂકવું રિપીટ વિથ મી બિકોઝ ઇટ ઇઝ યોર ટેક અવે બેક હોમ ખમવું ઘણા ફરી ખમવું ઘસાવું અનુકૂળ થવું મનગમતું વન મોર ટાઈમ હવે ખાલી વિચાર કરો છેલ્લી વાળા ચાર માંથી એક આઈટમ આપણે ક્યારે કરેલી તમને યાદ જ નહીં આવે